આ તમને આટલી વાર સમજાવ્યું છતાંય સમજણ નથી પડતી? હા, રોજ રોજ એકની એક વાત કરવાની. આ નવા પરણીને આવ્યા છો આ ઘરમાં. કહ્યું હતું ને કે ગઈકાલે આપણા ઘરમાં દાળ ભાત નહીં બને, છતાંય શું કામ બનાવ્યા? શું કામ બનાવ્યા?
પણ મમ્મી, આપણે દર રવિવારે તો દાળ ભાત બનાવીએ જ છે ને, એટલે મેં બનાવી દીધા.
અચ્છા, દર રવિવારે દાળ ભાત બનાવીએ છીએ એટલે બનાવી દીધા. પણ મેં કહ્યું હતું ને કે વઘારેલી ખીચડી બનાવજો.
દાળ તો ખીચડીમાં પણ એટલી જ વપરાય ને.
વાહ સરસ, દાળ ખીચડીમાં પણ એટલી જ વપરાય, પણ એ દાળ સસ્તી આવે, ટુકડી દાળ આવે, એમાં આખી દાળ ન નાખવાની હોય. સમજ બમજ જેવું કઈ છે કે નહીં? બુદ્ધિ દોડે છે કે નહીં? અને દર વખતે તમને એકની એક વાત કરવાની. અને કીધું હોય કે ખીચડી બનાવવાની તો ખીચડી જ બનાવવાની, વધારે પડતું દોઢ ડાપણ કરવાની કોઈ જરૂર નથી. આ ઘરમાં હું એકલી હું એકલી જે કહું ને એ જ ચાલે છે. અને નવા પરણીને તો નથી આવ્યા. હા, અઠવાડિયાનું લિસ્ટ તમને આપ્યું છે ને એ બનાવો ને. શું કામ દોઢ ડાપણ કરો છો?
પણ મમ્મી, આવી ભૂલ આ એક જ વાર તો થઈ છે, મને માફ કરી દો. અને આ ખીચડી, મમ્મી, ખીચડી મને પણ બહુ વધારે નથી ભાવતી, એટલે મેં વિચાર્યું કે હું દાળ ભાત બનાવી દઉં.
વાહ રે વાહ, એટલે તમને ભાવતું અમારે બનાવવાનું, તમને ભાવતું હોય એમ અમારે કરવાનું. વાહ સરસ. હા, તમે જેમ નચાવો એમ અમારે નાચવાનું. આ ઘરની અંદર છે ને હું જેમ નચાવું ને એમ નાચવાનું, સમજી ગયા? આ રૂપિયા કઈ ઝાડ પર નથી ઉગતા, તમારા બાપના ઘરેથી લઈને નથી આવતા. કેટલી મોંઘવારી છે ખબર છે?
મમ્મી, મારો મતલબ એવો નથી, તમે મને આવી રીતના ખોટી ના સમજો.
હમ, ખોટી ના સમજો તો શું સમજીએ તમને? સાચા સમજીએ? હા, સાચા સમજીએ? સાચા સમજવા જેવું કોઈ કામ કર્યું છે તમે?
મમ્મી, સાસુ તરીકે તમે મને ખીજાવ છો ને એ તો હું સાંભળી લઈશ, પણ તમે આવી રીતના મારા બાપ ઉપર ના જશો.
ઓ, તારા બાપ પર તો ના જવાય. કેમ? તારા બાપે તો અમારું ઘર ભર્યું છે. હા, તારો બાપ અમારું ઘર ચલાવે છે. સો વાતની એક વાત, જો તારો જીભડો નહીં કંટ્રોલમાં રહે ને તો મારો જીભડો નહીં રહે. હા, આ બત્રીસ દાંતની વચ્ચે છે ને જીભડો રાખતા શીખો. એટલા સંસ્કાર તો આપ્યા હશે ને મા બાપે, કે ખાલી એમ જ કીધું છે કે સાસરીમાં જઈને છુટ્ટી જીભડી ચલાવજો? હા, એવું શીખવાડ્યું છે? સો વાતની એક વાત સમજી લેજો, આ ઘરમાં હું કહું એ પ્રમાણે થશે. હા,
સારું મમ્મી, તમે કહો ને એમ જ થશે.
વાહ, હા, સારું મમ્મી સારું મમ્મી તો દસ વખત કહેતા આવડે છે, પણ કોઈ દિવસ આ મગજની અંદર કશું ઉતારતા નથી આવડતું. નહીં?
જો મમ્મી, એવું જ હોય ને તો એક કામ કરો, આજનો દિવસ તમે રસોઈ બનાવી નાખો.
કેમ તારા બાપની નોકર છું? હા, તું કે એમ ચાલવાનું મારે? હા, તને સમજ નથી પડતી? એક વાત કાન ખોલીને સાંભળી લેજે, આ ઘરની અંદર ચૂપચાપ વહુ બનીને કામ કરજે અને ખોટું ખોટી કોઈ વસ્તુનો બગાડ મને જોઈએ નહીં, સમજી લેજે. અને શાક માર્કેટ રાત્રે આઠ વાગે જ જવાનું. વધેલું શાક હોય ને એ સસ્તું મળે. ઘી, એક કિલો ઘી આખો મહિનો ચાલવું જોઈએ. અરે હું તો કહું છું કે એક કિલો ઘી છ મહિના ચલાવો. આમ ખાલી આમ આમ રોટલી પર ચોપડી દો ને તો ઘી ચોપડેલું જ કહેવાય, ખાવાથી કઈ વધી નહીં જાઓ, સમજી ગયા? અને તેલનો ડબ્બો આખા વર્ષમાં બે જ તેલના ડબ્બા આવશે. જેમ કરવું એમ કરજો. આમ છે ને મન ફાવે એવા વઘારમાં તેલ નહીં નાખવાનું, સમજી ગયા? બચત કરવી પડશે. અને આજે સામું બોલ્યા, આજ પછી બોલતા નહીં. કરો કામ ચૂપચાપ.
સિરિયસલી, જ્યારે જો હા, શું કરો છો તમે અહીંયા ભાભી?
કાંઈ નહીં, બસ જો ડ્રો સાફ કરતી હતી.
સાફ કરતા હતા. મને લાગે છે કે આમને આમ છે ને આપણી જિંદગી સાફ થઈ જવાની છે.
હા, એ તો તમારી વાત સાચી જ છે. હા,
શું કરવું ને એ કઈ સમજાતું નથી. પણ તમે શેની વાત કરો છો?
હું આ મમ્મીની વાત કરું છું. બસ આખો દિવસ બડબડ બડબડ બડબડ, ખબર નહીં એમનું શું કરવું.
હું પણ મમ્મીની વાત કરું છું.
હર વસ્તુથી એમને પ્રોબ્લેમ થાય છે.
વસ્તુથી નહીં, આજે આપણે વસ્તુઓ વાપરીએ છીએ ને એનાથી પ્રોબ્લેમ થાય છે મમ્મીને.
તો શું,
અરે બધી વસ્તુમાં કંજુસાઈ, જ્યારે જો ત્યારે કચ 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 કચ.
સાચે આવો સ્વભાવ તો મેં આજ સુધી કોઈનો નથી જોયો. આ કહેવાય છે ને, સાસુ એનું રૂપ બતાવે જ એક ના એક દિવસ, પણ આ સાસુ કાંઈ વધારે જ અવળી લાગે છે મને તો.
તમને એવું નથી લાગતું કે આ દિવસે ને દિવસે આપણી સાસુનો સ્વભાવ વધારે ખરાબ થતો જાય છે?
હા
આપણા ઉપર જો હુકુમી ચલાવે છે.
હા, અને હા, હવે આપણે એમનો કાંઈ ને કાંઈ રસ્તો કાઢવો જ પડશે, હં. નહીં તો આપણે બે તો એમાં ને એમાં જ પીસાઈ જશું એકદમ.
રસ્તો શું રસ્તો કાઢીશું? અહીંયા રસ્તો તો શું, એટલી કમથી કેડી એ મને નથી દેખાતી.
એ તો છે જ, પણ આપણે ચૂપ પણ તો નહીં રહીએ ને.
તમને ખબર છે ભાભી, હા કાલે બે દૂધની બાટલી લેવા ગઈ હતી તો તાજા નહોતી, સત્યાવીસ વાળી દૂધની બાટલી નહોતી, એટલે હું ચોત્રીસ વાળી લઈને આવી તો કેટલું સંભળાયું મને. ચોત્રીસ વખત તો અત્યાર સુધીમાં સંભળાવી દીધું હશે કે ચોત્રીસ વાળી દૂધની બાટલી આવી જ કેમ, એક દિવસ દૂધ ના પીએ તો શું થઈ જવાનું છે?
તમને તો દૂધ માટે સંભળાવ્યું, મને ખીચડીની દાળ માટે બાપરે બાપ એટલું બોલ્યા છે ને, હે ભગવાન. ટુકડા દાળ, આખી દાળ, આટલું જોઈએ, એટલું જોઈએ, સસ્તી છે, મોંઘી છે. અરે આપણે કમાઈએ છીએ શું કરવા? ખાવા માટે જ ને. શું આપણે આપણા પેટનું પણ સારું નહીં વિચારવાનું?
અરે માણસ જીવવા માટે તો ખાતો હોય છે. અને આ મમ્મી માની લઈએ કે થોડીક બચત કરવી એ માણસનો સ્વભાવ હોય અને કરવી એ જોઈએ, પણ આ બચત નહીં, કંજુસાઈ છે કંજુસાઈ. અરે માણસ ખાવા પીવામાં પૈસા ના વાપરે તો ક્યાં વાપરે? બીજી બધી વસ્તુઓમાં રોકટોક હોય, બચત કરવી જોઈએ, કરકસર રાખવી જોઈએ, પણ આ ખાવા પીવામાં ખાવા પીવામાં કોણ આવું કરતું હશે? મમ્મી તો ખાવા પીવામાં પણ આવું કરે છે.
તો શું, હું તો એમ કહું છું, આપણે દેવાંગભાઈને અને અશોકને વાત કરવી જ પડશે, નહીં તો ખબર નહીં આપણું અહીંયા શું થશે.
એમને વાત કરવાનો કાંઈ ફાયદો નથી, કારણ કે આપણે એમને વાત કરીશું અને તમને શું લાગે છે આ એમના બંને દીકરા એમની માથી નોખા થશે? નો વે. આપણે છે ને અહીંયા આવી રીતે જ હેરાન થવાનું છે, આની સિવાય કોઈ રસ્તો નથી. અને જો તમારા દિમાગમાં કોઈ રસ્તો આવતો હોય તો મને કહી દો, આઈ એમ વિથ you, હું બધું જ કરવા માટે રેડી છું.
જો હાલમાં તો મારી પાસે એવો કોઈ રસ્તો નથી, પણ આપણે બંને મળીને ચલો કંઈક આઈડિયા લગાવીએ.
કરી શકાય, પણ શું કરવું મને તો કંઈ સમજાતું નથી. મમ્મી જો આવું ને આવું કરતા રહેશે ને તો એક દિવસ મમ્મી આપણને આ ઘરમાં નહીં રહેવા દે. કાલે સવારે ઉઠીને મમ્મી એવું કહેશે કે તમે જે શ્વાસ લ્યો છો ને એને તમારે પૈસા આપવા પડશે, આ ઘરમાં રહ્યો છો એને તમારે પૈસા આપવા પડશે.
એ વાત તો સાચી છે. એક કામ કરીએ તો આપણે થોડો સમય માટે બહાર વયા જાય, કશે ફરીને આવીએ, માઇન્ડ ફ્રેશ કરીને આવીએ.
<laughs> બહાર ફરવા જવાની વાત કરો છો? બહુ મસ્ત જોક માર્યો. અરે અહીંયા દૂધની બાટલી નથી લેવા જવા દેતા અને તમને એવું લાગે છે કે તમને ફરવા જવા દેશે? વાહ ભાભી વાહ, આ તમારું મગજ ક્યાં મૂકીને આવ્યા છો?
છોડો ને હવે એ બધી વાત, બધું જ એના ધાર્યું કરશું તો આપણે કાંઈ નહીં આપણા શોખ પૂરા કરી શકીએ.
પણ ઘરનો
હું તો જવાની છું, તમારે આવવું હોય તો તમે બોલો, હું એના માટે કોઈ પણ બહાનું કાઢી લઈશ.
એટલે તમે મમ્મીની મરજી સામે જશો, એના વિરુદ્ધ જઈશો?
ના, હું એમને સમજાવવાની કોશિશ કરીશ, પણ નહીં સમજે તો હું એમ કહી દઈશ કે હું મારા ઘરે જાઉં છું, મારા મમ્મીને મળવા જાઉં છું.
સારું, કહી દેજો, પણ જોજો હો, આ તમારા મમ્મીના ઘરે જવાનું કહેશો ને તો રિક્ષા ભાડું એ નહીં આપે, કહેશે કે ચાલીને પહોંચી જજો કાં તો બીઆરટીએસમાં વયા જાજો.
એ તો કંજૂસ છે જ, તો એ બધા લફડા તો આપણે રહેવાના જ છે, શું કરી શકીએ? પણ મેં મારી સેવિંગ્સ બચાવી છે ને, હું એમાંથી મારા ઘરે જઈ શકું છું.
સેવિંગ્સ? ભાભી તમે બચત પણ કરો છો?
હા તો કરવી જ પડે ને, આવી સાસુ હોય તો આપણે એક એક કોળીઓ ગણી ગણીને ખાવો પડે, તો આપણે આપણી બચત તો કરવી જ પડે ને.
મેં તો કંઈ બચાવ્યું હોય નહીં. આવો વિચાર મને કેમ ના આવ્યો? બોલો, જેમ મમ્મી કહેતા હતા એમની એમ કરતી રહી. હવે શું કરવાનું મારે? ભાઈ તમે કેટલા રૂપિયા બચાવ્યા છે? થોડા ઘણા મને આપજો ને.
અરે મેં કંઈ એટલા ખાસ પૈસાની બચત નથી કરી, કારણ કે તમને ખબર છે અહીંયા રહીને આ ઘરમાંથી તો કોઈ બચત થાય એવું છે જ નહીં. આ તો હું જ્યારે મારા ઘરે જાઉં છું ને તો મને મમ્મી કે મારા કોઈ સગા કે કોઈ રિલેટિવ્સ કે કોઈ ફ્રેન્ડ્સ મને થોડા પૈસા મળી જતા હોય ને તો હું એ બધા પૈસા અહીંયા લાવીને સેવિંગ્સ કરું છું.
હો, મેં તો ત્યાંના પૈસા મારા મમ્મીને આપી દીધા કે તમે રાખો, મારે શું કરવા છે. પણ હવે એવું થાય છે કે પૈસા લઈ લીધા હોત તો સારું હોત, કારણ કે મમ્મી વીસ રૂપિયાના બટેકા લાવવાના હોય ને તો એમાં એમાં ગણતરી કરે છે.
એ તો છે જ, પણ હવે તમે શું કરશો? મારી પાસે તો થોડા ઘણા પૈસા છે, પણ તમારું?
મ- મને નથી ખબર. બાકી આખી સોસાયટીમાં આપણે બદનામ થવાના છે ને એ વાત તો ફાઇનલ જ છે, કારણ કે બધા હવે આપણી વાતો કરે છે કે આની સાસુ કેટલી કંજૂસ છે, એક એક રૂપિયાનો હિસાબ રાખે છે.
અરે આપણી સોસાયટીવાળા છે ને આપણા મોઢે તો કહે જ છે, પણ એમના મોઢે કહેશે ને ત્યારે જ એમને ખબર પડશે.
જવા દો, આ વખતે લાઇટ બિલ એટલું આવ્યું છે, આ સાસુને ખબર પડે ને એની પહેલા લાઇટ બિલનું કંઈક કરવું પડશે.
હા, નહીં તો ઘરના લાઇટ પંખા બી બંધ કરાવશે.
હિસાબ કરો છો?
અરે હિસાબ તો રાખવો જ પડે ને.
હું શું કહું, આ આ મહિને તમે તમે ડૉક્ટરનું ચેકઅપ કરાવવા જવાનું કહેતા હતા ને, તો મને છે ને આપણા બાજુવાળા ગીતાબેને કહ્યું છે કે તમે છે ને આમને ત્યાં નહીં જાઓ, એટલે કે આપણે જે પેલા નવીનભાઈ ડૉક્ટરને ત્યાં જઈએ છે ને એનો ચાર્જ વધારે છે.
હા હા,
આ ગીતાબેને જે એડ્રેસ આપ્યું છે ને ડૉક્ટરનું, પચાસ રૂપિયા ફાઇલની ચાર્જ છે અને આ પાંચસો રૂપિયા લઈ લે છે, અને ડૉક્ટર એક નંબર છે એવું ગીતાબેન કહેતા હતા.
અરે એના કરતા આપણી પેલી સ્મીમેર નહીં મળે સરકારી દવાખાનું, ત્યાં જ ચાલ્યા જઈએ તો કાંઈ નહીં લે છે, ખાલી લાઈનમાં ઉભા રહેવું પડે એટલું જ ને.
હા, એકદમ અતિ ઉત્તમ, એક પણ રૂપિયો જાય જ નહીં ને, સરસ કહેવાય હે ને. હા, મને આ તમારી વાત ગમી. જો લાઈનમાં ઊભું રહેવું પડે એ જ ને, પણ કેટલું સારું હે, એક પણ રૂપિયો નહીં આપવાનો, વિના મૂલ્યે સરકાર જો જ્યારે આપણી સારવાર કરી જ લેતી હોય તો આપણે આ પ્રાઇવેટ દવાખાનામાં કે હોસ્પિટલોમાં રૂપિયા આપવા જ શું કામે?
પણ હું તને એમ કહું કે આ બધા પૈસાને તો આમાં ગાંઠ વાળીને ક્યાં લઈ જવાની છે ક્યાંક?
હા, ના રે ના, ક્યાં લઈ જવાની હો?
તો પણ મારી જે ડોક્ટર પાસે દવા ચાલતી છે તો તને શું વાંધો છે એમાં? આવો પચાસ રૂપિયા વાળા ને કઈ મફત વાળા ને શું કામ છે?
વાંધો નહીં, વાંધો નહીં, તમારે ત્યાં કરાવી છે ને તો કરાવો, તમ તમારે કરાવો. હા તો એમ કે બે રૂપિયાની બચત હશે તો કાલે કામ લાગશે અને આપણા છોકરાઓને જ કામ લાગશે ને, એવું વિચારીને હું તો કહેતી હતી. અને તમને કામ લાગશે, એટલે કે આપણને ઘડપણમાં કામ લાગશે, પણ વાંધો નહીં. પણ તમને એમ લાગે છે ને કે આ ડૉક્ટરની દવા તમને માફક આવે છે, તો નવીનભાઈની દવા લયા કરો ને, વાંધો નહીં. હા હા,
પણ રીચા, હું તને એમ કહું છું કે તું આટલી બધી કંજુસાઈ શાના માટે કરે છે?
કેવી કંજુસાઈ?
બધી જ વસ્તુમાં કંજુસાઈ. તને ખબર છે, આજે સવારે મને અવાજ આવતો હતો ઘરમાં, એટલો જોર જોરમાં તું બોલતી હતી, બધું મને સંભળાતું હતું. પછી મારે બહાર નીકળી જવું પડ્યું.
હું ક્યાં જોર જોરમાં બોલું છું ને તમને ક્યારે આવું બધું સંભળાય છે? અને
અરે તું વહુ સાથે કેવી વાતો કરે છે? તું પ્રેમથી તો કોઈ દાડો વર્તન જ નથી કરતી.
લો બોલો, મેં વહુ સાથે ક્યારે ખરાબ વર્તન કર્યું? મેં વહુ સાથે કોઈ ખોટું ખરાબ વર્તન કર્યું જ નથી.
અરે તું નાની નાની વાતમાં મરચું નાખવામાં, મીઠું નાખવામાં, તેલ નાખવામાં, કઈ ખીચડી, દાળ ભાત, શાક આ નહીં બનાવવાનું, તેલ ઓછું વાપરવાનું.
જુઓ,
અરે અમે લોકો કમાઈને લાવીએ છીએ ને, અરે ખાવામાં કંજુસાઈ નહીં કરવાની હોય.
અરે કમાઈને લાવવું એ પુરુષોનું કામ છે અને ઘર ચલાવવું એ સ્ત્રીઓનું કામ છે. અને આજ સુધી આપણા ઘરનું રોલિંગ બરાબર ચાલ્યું ને? ચાલ્યું ને? તો વહુઓને પણ તો મારે શીખવાડવું પડે ને કે આમ નહીં ને આમ કરો. જો વહુઓને આજે નહીં શીખવાડવું તો એ રૂપિયા બરબાદ કરશે, ને રૂપિયા બરબાદ કરશે તો ભવિષ્ય એમનું ખાડામાં જશે. સમજતા કેમ નથી?
અરે પણ વહુ સાથે જરા પ્રેમથી તો વર્તન કર, કઈ વહુ જેવું તો રાખ એની સાથે. તું તો કેવી રીતે વાત કરે છે જાણે એની સાથે.
બોલો, જો એક વાત કહું તમને, હા, વાત એમ છે ને કે તમે આ આખી વાતમાં એમ કહેવા માંગો છો કે હું વહુ સાથે સારું વર્તન નથી કરતી, અને આવી વાત તમારા મગજમાં કોણ ભરે છે? અરે આ ઘરમાં ચોવીસ કલાક હું રહું છું, આ સોસાયટીમાં કોઈને પૂછી જોજો, વહુને ઊંચા અવાજે બોલતી પણ નથી, નહીતર વહુઓ ફરિયાદ ના કરે.
પણ તને તો એવું જ છે ને કે હું તો ઘરની બહાર હોઉં એટલે મને કાંઈ નથી ખબર પડતી, પણ મને બધી રગે રગની બધી માહિતી મળે છે આ ઘરની.
શું શું માહિતી મળે છે તમને? કોણ કહે છે કે હું આ ઘરમાં કઈ ખોટું વર્તન કરું છું? અરે બરાબર રોલિંગ ચાલે છે આપણા ઘરનું, કોઈ તકલીફ નથી પડતી. તમે જેટલા રૂપિયા આપો છો એમાં હું બરાબર ઘર ચલાવી લઉં છું, પછી શું વાંધો છે તમને?
મને મારા દીકરાઓ જ કહી છે લે.
તમારા દીકરાઓને વહુ ઘેલા થઈ ગયા છે, એમને વહુઓ કે ને એ સાચું લાગે છે, પણ એવું નથી. આ ઘરમાં વહુઓને થોડી દબાણમાં રાખવી પડે, ન રાખે ને તો કાલે એ જ આપણા માથે ચડીને છાણા તાપે.
અરે કાંઈ છાણા નહીં થાય, આપણે રાખતા જ નથી આવડતું તો આપણે રાખવાનું એવું હોય. તારે શું કામ છે એ બધી મગજમારી કરવાનું? અરે વહુને જે ભાવતું હોય, અત્યારે નવા જમાનાની વહુ છે, એને કદાચ પીઝા બનાવવા હોય, એને કંઈ પેલું મને તો કંઈ બોલતા પણ નહીં આવડે, રોટલીમાં પેલું બનાવે, કંઈ વડાપાઉં સેન્ડવિચ એવું બનાવે તો બનાવવા દેવાય. આ તો દાળ ભાત ને ખીચડી ને શાક ખાઈ ખાઈને હું ધરાઈ ગયો છું. રસોડાનું કામ એને હોપી દેવાય. હા, વહીવટ તું તારી પાસે રાખ ને, પણ જમવાનું એ લોકોને બનાવવા દેતી હોય તો.
એક વાત કહું, દાળ ભાત શાક રોટલીમાં શક્તિ મળે. હો, આ પીઝા પાસ્તા બર્ગર આ બધું ખાવાથી છે ને શરીર કઈ સારું ન રહે.
તો હજી તને કેવી શક્તિ જોઈએ છે? દાળ ભાત ખાઈ ખાઈને આ શક્તિ તારી જો, આ મારી શક્તિ જો, હજી કેવી શક્તિ જોઈએ તારે?
તો એ જ તો કહું છું કે સાદું ભોજન ખવાય, ખોટી શું મગજમારી કરો છો? ઘરનો વહીવટ હું કરું છું, મને કરવા દો ને. તમે શું કામ એમાં ડબકા મૂકો છો?
પણ હું ક્યાં ના કહું છું, ઘરનો વ્યવહાર તું સારી રીતે કરે જ છે, પણ થોડી કંજુસાઈ તો ઓછી રાખ ખાવાની બાબતમાં, હરવાની બાબતમાં, ફરવાની બાબતમાં, લાઇટની. તે દિવસે હું જરા ટોયલેટની હું બહાર નીકળો, હજી તો હજી તો હું હાથ ધોઉં એ પેલા કે લાઇટ બંધ કરો, લાઇટ બંધ કરો. અરે યાર આ શું આ વહુના લેતા તું કે તો સારું લાગે આવું બધું?
હા, અરે કંજુસાઈ નથી કરતી, કરકસર કહેવાય. અરે કરકસર તો સારી વાત કહેવાય. અને જો આપણે કરકસર આજે આપણે કરીશું, આપણું જોઈને વહુ કરશે, પછી એના છોકરા કરશે. તમને ના સમજ પડે તો શું કામ દોડડા પણ કરો છો?
એ પછી સોસાયટી વાળા કહેશે કે એની દાદી, એની મા એ કંજૂસ હતી, એની દાદી એ કંજૂસ હતી, એનો બાપો એ કંજૂસ હતો, દીકરાઓ કંજૂસ હતી, દીકરા પછી એવું જ થાય ને.
શાંતિથી બેઠા રહો ને. ભલે ભલે, જેને જે કહેવું એ કહેશે, શાંતિથી બેસો.
શું થાય પછી?
હું તો તમને મળવા આવી, તમારી સાથે વાત કરવા આવી, પણ તમારે રોજ મને ભાષણ જ આપવું છે. હા,
હા ચાલ, કઈ પાણીવાળી ચા મોકલજે એક કપ.
ચા આવશે.
ચાલે, પાણીવાળી મોકલજે.
હા, પાણી વાળી જ આવશે.
ભગવાન બચાવે આવા બૈરાએથી તો.
બા, તમે એકની એક વાત મને દસ વાર કહો છો કે તું અહીંયા શું કામ આવે છે, મને શું કામ મદદ કરે છે. હું મદદ ન કરું તો કોણ કરશે?
એમ ન હોય, બીજું કાંઈ નહીં. આ તું મને આપ્યા કરેસ, તારા ઘરમાં ખબર પડી જાય, તારા ઘરમાં તાણ પડે ત્યારે તું ક્યાં જાય? અને મારે શું હોય, આખો દિવસ સવારે એક રોટલો ઘડું છું ને બે ટાઈમ ખાઉં છું.
બધી વાત સાચી છે, પણ બા, નથી મારે ભાઈ કે નથી બીજી કોઈ બેન, તને જોવાવાળું પણ કોઈ નથી. તો તારું હું નહીં કરું તો કોણ કરશે? અને હું મારા ઘરમાં બધું મેનેજમેન્ટ કરી લઉં છું, પછી તું હું કામ ઉપાધિ કરસ?
એમ ન કરાય, તું બધું કરી લેશ, કોઈ જોતું નથી, કારવતું નથી, કોઈ કાંઈ તને કહેતું નથી. ભગવાન છે ને જોવાવાળો. અને જો એ બધા એના ઘરેથી દીકરીઓ નથી જતી એના ઘરે, તો કંઈ માવું હું ભૂખી રહેતી હોય? હું કરી લઈ મારું, હું કામ તું મને આપસ?
તારા હાથ પગ ચાલે છે? નથી ચાલતા ને? હા, આખી જિંદગી તે બધા ઢસરડા કર્યા, મને મોટી કરી, પરણાવી, બધા વ્યવહાર કર્યા, કર્યા કે ન કર્યા?
તેમાં મેં કાંઈ નવાઈ કરી? હંધી માયું કરતી હોય.
હા, પણ બાપુ નહોતા, તને ખબર તો છે. હા, બાપુ નહોતા, બધી જવાબદારી તારા માથે હતી, તે હંધુય કર્યું. અને હવે જ્યારે તારું ઘડપણ આવ્યું, હા દીકરો નથી તો દીકરી તરીકેની મારી જવાબદારી તો હોય કે ન હોય? જો મારા ઘરે વાત કરું ને કે તને મદદ કરું, અને કાલે ઉઠીને તને કોઈ બે શબ્દ સંભળાવે ને તો મારાથી નહીં સંભળાય. એટલે હું બધું મેનેજમેન્ટ કરી લઉં છું. તું આ રોજ રોજની ઉપાધિ છોડ ને. હું તને મળવા આવું છું, તને રૂપિયા આપું છું, એ વાત તારે કોઈને કહેવાની ક્યાં જરૂર છે?
પણ મારે ક્યાં કોઈને કહેવું છે? પણ આ જો તારે શું કરવાનું ખબર છે? જો તારે મને મદદ કરવી જ હોય ને તો કોક કોક દી આપવાના. તું તો જ્યારે આવે ત્યારે પૈસા લેતી આવે લેતી આવે, એમ ન કરાય. અને સાંભળ, ઓલા વિમળાબેન નથી, એણે ઓલો ખાખરાનો ધંધો ચાલુ કર્યો છે, તો હું જાઉં છું સવારમાં બબ્બે કલાક. મારે અહીંયા બેસી રહીને શું કરવું? તો જો ધીરે ધીરે એને લોટે બાંધી દઉં અને ખાખરા શેકી દઉં છું. હવે વણાતા નથી મારાથી, તો ખાખરા શેકી દઉં તો એ મને પાંચ પચીસ રૂપિયા દે છે.
બા, તું આવી રીતે લોકોના વૈતરા કરવા શું કામ જાય છે? અહીંયા હું તને આપી જાઉં છું ને, તારી જરૂરિયાત પ્રમાણેની તને મદદ કરું છું ને. અરે હું જેમ ફાવે એમ મેનેજમેન્ટ કરીને બધું તારી સગવડ પ્રમાણે પૂરું કરી જાઉં છું, તો શું કામ તું શું કામ પછી આવી રીતે કોકના વૈતરા કરવા આ ઉંમરે જાય છે?
જો રીસા, આખો દી ઘરમાં બેસી રહેવું નથી ગમતું, અને બહાર બેહું ને તો એ પછી આખો દી છે ને જો મારી કમર દુખ્યા કરે. ઓલું તો બે કલાક જાઉં ને ત્યાં તો બધાયની હારે વાતું થાય અને હારો હાર કામે થાય ને બે પૈસાય મળે.
બધી વાત હાચી. હાલ બે પૈસા મળે, તારું મન પ્રફુલ્લિત રહે, તું કદાચ ત્યાં કામ કરે, પણ ન કરે નારાયણ ને આ વરસાદ પાણીનો દિવસ છે, તને કાંઈક વાગી ગયું તો તારું કરશે કોણ?
એ વરસાદ પાણી હોય ને ત્યાર પર ત્યારે હું નથી જાતી. બહુ બધો વરસાદ હોય ને તો નથી જાતી, થોડો થોડો પડતો હોય તો ધીરે ધીરે. અને ક્યાં આઘું છે, આ શેરીના નાકે તો જવાનું.
આ જસુબેન કહેતા હતા તે કામ છોડાવી દીધું ને, કચરા પોતા કરવા આવવાની ના પાડી દીધી ને એમને.
હા,
હું કામ ના પાડી તે?
ના ન પાડું, મારી વાત સાંભળ. હવે આપણા ઘરમાં કોણ રહ્યું? કોઈ નથી, હું એકલી છું. હવે રોજ રોજ ઓલીને અહીંયા ઝાડુ પોતા કરવાની જરૂર શું છે? હું જો કચરા છે ને ધીરે ધીરે રોજ કાઢી નાખું અને અઠવાડિયામાં બે વાર પોતું મારી દઉં એટલે હાયલું મારું તો. અને સે હું આ એક રૂમ છે ને એક રહોડું છે, તો મને વારેય ન લાગે.
બા, તું સમજતી કાં નથી? સમજ તો ખરી, જરા વિચાર તો કર. હા, તારી ઉંમર થઈ ગઈ છે, તારી હારે કોઈ રહેવાવાળું નથી. હા, કચરા પોતા કરતા તને કંઈક વાગ્યું, તારો પગ લપસ્યો તો કોણ બેલી? હા, આજુબાજુવાળા થોડા હારા છે કે તને જોવે, પણ તું તો દરવાજો નથી ખોલતી, તો તારા ઘરે આવીને જોવે ય કોણ?
એ વાત તો સાચી છે, પણ ખબર છે, તું ઓલા બે એક મહિના પહેલાં આવી હતી ને, તો ઓલો પોતું મારવાનો એક ઓલો ઊભો દંડો આપી ગઈ હતી, એનાથી મારું છું એટલે ઉભડક બેહવુંય ન પડે અને પોતા મારવાય ન પડે. અને ઝાડું તું જો મોટા હાથાવાળું આપી ગઈ છે, એટલે મારે બહુ વાંકું નથી વળવું પડતું. એનાથી ઝાડુ કાઢું અને દંડાથી પોતું મારી દઉં.
એ હા બા, તને તો કશે પહોંચી નહીં વળાય. તને કંઈ કહીશ તો તું પાછી ઊંધું કહીશ કે આમ કર્યું છે, એને અનુભવ વધારે છે ને પેલું વધારે છે. હવે આ બધી ઉપાધિ છે ને હવે છોડી દેવાય, હવે ભગવાનનું નામ લેવાય. બેઠી બેઠી ભગવાનનું નામ લે ને. હું આવું છું ને તને થોડા થોડા દિવસે મળવા, તારી ખબર અંતર પૂછતી રહું છું ને.
બટા, સાચી વાત છે. અને સાચું કહું, આ તારા જેવી દીકરી છે ને તો જો મારું ઘડપણ સારું જાય છે. આ બાજુવાળા ગંગાબા ક્યાં છે? એના ઘરે કોઈને જોવાય નથી આવતું ને કાંઈ નહીં, એમ ને એમ બિચારા રહે છે.
જો બા, મને એટલી ખબર પડે છે કે મારો તો છાયો જ તું છે, તું ન હોય તો કોણ હોય મારું? એટલે એટલે તારું બધું કરું છું. અને તું ચિંતા ન કરતી, આ ડૉક્ટરે જે દવા આપી છે ને સમયસર લેજે, સમજી?
એ તો લવ જ છું.
દૂધ પીધું?
દૂધે પીવું છું, પણ રાતે પીવું છું એટલે ઊંઘ આવી જાય ને. દિવસ તો ગમે એમ નીકળી જાય પણ રાત ન નીકળે, એટલે રાતે હું એ કરું. અને આ જો ઓલા ઓલા બીજા કોણ છે, શાંતાબા, એ મંદિરમાં મને બે કેળા આપી જાય, એટલે એને બે કેળા ને દૂધ ને ખાઈને હુઈ જાઉં.
એ સારું. હા બર, તારા માટે ને મારા માટે સરસ મજાની ચા બનાવું છું. હા.
હા, હું બનાવી દઉં.
ના, હું બનાવું છું.
સારું.